નાની ગંગા ડુસકે ડુસકે રડતી હતી એના ઘરમાં ગામના પંચ સહિત થોડા લોકો એકઠાન થયા હતા અંદરો અંદર ચર્ચાઓ ઘણી થતી હતી પણ વાતનો તોડ કેમ કાઢવો એ પ્રશ્ન સૌને હતો ત્રણેક વર્ષની ગંગા આજે સાવ અનાથ થઈ ગઈ હતી એના ખેડૂત માંગ બાપે દેવું થઈ જતા આત્મહત્યા કરી હતી એમનું નજીકનું કોઈ સગો સંબંધી પણ નહોતું કરસંગ હતો જે એમનો દૂરનો સગો થતો હતો કરસન તો ઠીક પણ એની પત્ની કાશીને ગામ આખું ઓળખતું નહોતું આગેડ વયે પહોંચી હોવા છતાં એનામાં જરા પણ ઠરેલ પણ નહોતું એકદમ કર્કશ અને શુષ્ક એવા એના સ્વભાવને કારણે સૌ એનાથી ડરતા મોટાઓ તો એનાથી સો ગજ દૂર જ રહેતા નાના છોકરા પણ રમતા રમતા એના આંગણામાં દડો જાય તો દડો પાછો લેવા ન જતાં હવે આવામાં એ લોકો ગંગાને સાચવે એ શક્ય જ નહોતું પણ કોઈ અનાથાશ્રમની વ્યવસ્થા થાય ત્યાં સુધી શું કરવું અંતે પંચે ઠરાવ્યું કે કરસંગ દૂરના નાતે ગંગાનો સગો છે આ જવાબદારી એમની જગણાય કરસંગ પાસે કોઈ ઉપાય નહોતો એટલે ના છૂટકે બાળકીને ઊંચકી એણે ઘર તરફ જવા માંડ્યું કાશીના વિચારે એનો જીવ ફફડતો હતો પોતાને સંતાન ન હોવાને કારણે નાના બાળકને ઊંચકવાનો આ પ્રથમ અનુભવ મનમનનો ભાર ઊંચકનાર ખેડૂતને આ બાળકીનો જાણે મોટો બોજો લાગતો હોય તેમ ધીમે ડગલે એ ઘર તરફ જઈ રહ્યો હતો થોડીવારમાં ગંગા શાંત થઈ એના ખભે માથુંમ નાળી સૂઈ ગઈ એના નાના હાથ કરસનને ગળે વીંટાઈ ગયા આ ક્ષણે કરસનને એક અજબ અનુભવ થયો બાળકીના શ્વાસ પોતાના લોહીમાં ઓગળતા હોય એવું એને લાગ્યું માથુંમ ઝાટકી એને ઝડપથી ઘર તરફ જવા માંડ્યું ધાર્યા પ્રમાણે કાશીએ તો બાળકીને જોતા જ પ્રકાશવાનું શરૂ કર્યું કરસને લાખ સમજાવી કે અનાથ આશ્રમમાં વ્યવસ્થા થાય કે તરત જ એને મૂકી આવવાની છે પણ વ્યક્તિ કાશીએ તો કરી મૂકી બાળકીને ખવડાવવાનો પ્રયત્ન કર્યો પણ એ એ તો તો જાણે પર ચડી હતી સૂઈ ગઈ ધ્યાનથી ભાગી છૂટવું હોય તેમ કરસન બહાર નીકળી સીમ તરફ ચાલી ગયો સાંજ પડતાં ના છૂટકે ફફડતે જીવે એ ઘર તરફ વળ્યો એણે જોયું કે આંગણામાં બાળકીને બેસાડી એની પત્ની કાશી ખવરાવી રહી હતી કરસનને જોતા જ કાશી ઝડપથી ઘરમાં ચાલી ગઈ કરસન પણ જાણે કની ન જોયું હોય તેમ હાથ પગ ધોઈ રોજની જેમ જમવા બેસી ગયો બીજા દિવસથી પંચે આશ્રમની તપાસ કરવા માંડી આટલા નાના બાળકને રાખે તેવી જગ્યા મળવી મુશ્કેલ હતી આમ ને આમ પાંચ છ દિવસ વીતી ગયા આખરે દૂરના એક ગામના આશ્રમમાં ગંગાને રહેવાની વ્યવસ્થા થઈ ગઈ બીજે દિવસે પંચના બે ચાર જણ સવારની બસમાં નીકળી ગંગાને મૂકી આવે એવું નક્કી થયું વળતી સવારે ગામ લોકોને જોતાં જકાશીએ છણકો કરી ગંગાને આંગણામાં ધકેલી પાંચ છ દિવસથી કાશીની હેવાય થઈ ગયેલી ગંગાએ જોર જોરથી રડવા માંડ્યું હવે આ રડતી બાળકીને કઈ રીતે લઈ જવી કાશીને તોતા આવ્યો હતો એનાથી તો નીકળાય એમ હતું જ નહીં આખરે થાકી હારી સૌ એ નક્કી કર્યું કે બે ત્રણ દિવસ પછી કાશીને ઠીક એને પણ સાથે લઈ ગંગાને મૂકી હવે બીજા થોડા દિવસ આ જવાબદારી ઉઠાવે હતો બીજે દિવસે બપોરનો સમય ખેતરેથી ઘરે જમવા આવ્યો ત્યારે કાશી ગંગાની સાથે કાલીઘેલી ભાષામાં વાત કરતાં કરતાં ખુલ્લા દિલે હસી રહી હતી વર્ષો પછી પત્નીના ચહેરા પર હાસ્ય જોતાં કરસંગના મનમાંગ એક અતૃપ્ત ઈચ્છા જાગી ઉઠી કાશીના સ્વભાવનો ખ્યાલ આવતા દિવસે ઈચ્છાને કાશીને લઈ સર્વે અનાથ આશ્રમ માટે જ કાશીની તબિયત પાછી અચાનક ખૂબ ખરાબ થઈ ગઈ હવે કરસને પંચને સંદેશો મોકલ્યો કે કાશીને ઠીક થયે ગંગાને આશ્રમમાં મૂકવા જવાનો યોગ્ય સમયે એ જણાવશે પણ આજ સુધી એ સમય આવ્યો નથી લાગે છે માતૃત્વ સામે સમયની હાર થઈ